રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રાવણ માસ નિમિત્તે મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ધોરાજીમાં સકુરા નદીના કિનારે બિરાજમાન પંચનાથ મહાદેવ મંદિર પર ભક્તોની ભારે ભીડ જોવા મળે ભક્તોએ પૂજા અર્ચના અને જલાભિષેક અને બિલપત્રથી પૂજા કરી અને મહાદેવને રીઝવવા કરી ભક્તિ લોકો એકા પ્રમાણે પાંડવોએ આ મંદિરની કરી હતી સ્થાપના

પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે સોમવારે પ્રારંભ અને સોમવારે પૂર્ણાવતી ઘણા વર્ષો પછી આવો યોગ આવ્યો છે કે પાંચ અને સોમવારે પ્રારંભ અને સોમવારે છે આ પંચનાથ મહાદેવ છે દ્વારા સ્થાપિત થયું છે પાંડવો જ્યારે વનવાસ આવે ત્યારે કુંતામા સાથે અહીંયા રોકાયેલા એમ કહેવાય છે કે જ્યારે ભીમે હેડુંબા સાથે ઓસમ ડુંગરમાં લગ્ન કર્યા ત્યારે અહીંયા રોકાયેલા અને નદી ની સફોરાની અંદર થી પાંચ શિવલોંગો લઈ અને પધરાવી પંચનાથ મહાદેવનું નામ આપી એવું લોકો લોકવાયકા પ્રમાણે આપણે જાણીએ છીએ વર્ષોથી છે પરંપરા ચાલી આવે છે દર સોમવારે બપોર પછી ખૂબ મોટો મેળો ભરાય છે અમાસના દિવસે ત્રણ દિવસ સુધી સતત ભાવિક ભક્તો આવ્યા અને ખૂબ પિત્રો પાણી રેડે છે અને અમારા પંચનાથ મહાદેવના પટાંગણમાં અંદાજે એકસો ચાલીસ ખાંભીઓ છે જે જેના પૂર્વજો દેશ વિદેશોમાં રહેલા છે તમામ હિન્દુ જ્ઞાતિના સુરાપુર અહીંયા વિદ્યમાન છે દર સોમવારે ખૂબ ભીડ લાગે છે તમામ ભાવિક ભક્તોને ભગવાન પંચનાથ મહાદેવ મનોકામના પૂર્ણ કરે છે અંતમાં ત્રણ દિવસ સુધી ખૂબ પાણી રેડી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પોતપોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પૂર્ણ શ્રાવણ માસની ઉપાસના કરી સવારે પાંચ વાગ્યાથી ચાલુ થઈને અગિયાર વાગ્યા સુધી આમ પબ્લિક માટે ખુલ્લું રહેશે બપોર પછી શૃંગાર હોવાના કારણે આમ પબ્લિકની અંદર જવા માટે હોતું નથી સવારના પાંચ વાગે આરતી મંગળ આરતી થાય છે બપોરે પણ આરતી થાય સાંજે શૃંગાર આરતી થાય છે દીપમાળા પેટાવાય છે હવે ભક્તોનો ખૂબ ખૂબ સહયોગ અને ધોરાજીની પબ્લિક સાથ સાથ આસપાસના ગામના લોકો પણ આવી અને પોતાની મનોકામના પૂર્ણ કરે એવી અમારી અપેક્ષા છે સમસ્ત ભાવિક ભક્તોને કાલથી આજથી પ્રારંભ થઈ ગયો છે સર્વ ભાવિક ભક્તો સવારે પાંચ વાગે આવીને પોતાની મનોકામના પૂર્ણ કરી જલાભિષેક કરે બિલા બિલીપત્ર પુષ્પ અર્પણ કરી અને મનવાંચિત ફળ પ્રાપ્ત કરે ભજનાથ બાબાના શ્રીચરણોમાં એવી મારી શાહદિક શુભેચ્છા છે અસ્તુ નમસ્કાર ઓમ નમો